તો આપણે આવી ગયા છે નાગેશ્વર ધામ. આપણી રિક્ષા આવી ગઈ. આ બધા હવે કામે લાગી જશે. તો આપણે હવે નાગેશ્વર આવી ગયા છીએ શ્રાવણ માસ નિમિત્તે. તો આજે છે ને સ્વામિનારાયણ ભગવાનની ખીચડી છે, એ આપણે આજ સેવા કરવાના છીએ. મહાદેવ હર, જય સ્વામિનારાયણ.
મિત્રો, આ નાગેશ્વર ધામ છે અને આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ એટલે કે અમાસ છે. આજે અહીંયા અમે સ્વામિનારાયણ ભગવાનની ખીચડીનું કાર્યક્રમ રાખેલો છે. નિઃશુલ્ક પ્રસાદનું વિતરણ કરીશું. અત્યારે નાગેશ્વર ધામ અમે અહીંયા પહોંચી ગયા છે, તો તમને આ નાગેશ્વર ધામનું મંદિર બતાવું છું. અને અહીંયા અમારી આ ટીમ અત્યારે બધું આ બકાલું સુધારવામાં અને કોઈ સફાઈ કરવામાં અને એમાં બધામાં લાગી ગયેલા છે. આ બધો મસાલો છે, આ બાજુ બકાલું છે, બટેટા, ગાજર, કોબી, લીંબુ, ટમેટા અને ઓલું તેલ મસાલા ને બધા વાં છે. હાલો મહાદેવ મહાદેવ ગોપાલભાઈ, હાલો દેહુર બાપા મહાદેવ મહાદેવ, જીયાભાઈ મહાદેવ મહાદેવ, અશીભાઈ મહાદેવ, બલ્લુભાઈ આ મહાદેવ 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 હર, કરીમભાઈ મહાદેવ. તો મિત્રો, આ બધા ટીમ અત્યારે કામે લાગી ગઈ છે અને હમણાં સરસ મજાની સ્વામિનારાયણ ભગવાનની ખીચડી કહેવાય ખીચડી, પણ આ ખીચડી બહુ રજવાડી ખીચડી થાય છે. એનો એવો સ્વાદ હોય અને બહુ સરસ ખીચડી હોય. તમે ગમે એટલી ખાઓ તો એ પેલું ન થાય પેટમાં અને તમને મજા આવે એમ, અને પચવામાં હેલી એવી આ સ્વામિનારાયણ ભગવાનની ખીચડી. લગભગ આઠસોની આસપાસ, આઠસો હજાર માણસોનું આજે આ નિઃશુલ્ક યાત્રિકોનું પ્રસાદનું વિતરણ કરીશું. અને નાગેશ્વર ધામ છે અને આ એનું મંદિર છે. તો જય નાગેશ્વર ભગવાન, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. તો આ નાગેશ્વર ધામ છે અને અહીંયા હવે અત્યારે આ સ્વામિનારાયણ ભગવાનની ખીચડી અને છાશનું વિતરણ અમે અહીંયા ચાલુ કરી દીધું છે. અને સરસ મજાની ગરમા ગરમ મસાલાથી અને બકાલાથી ભરપૂર આ શ્રી સ્વામિનારાયણ ભગવાનની ખીચડી કહેવાય અને એ અત્યારે બની ગઈ છે. અને અત્યારે અમારા સેવક એ પીરસવાનું કામ ચાલુ કર્યું છે. આપી દો ભાઈ, આપી દો ભાઈ, કરીમભાઈ આપી દો, આપી દો બેન. એટલે આ નહીં પેલી કરે, આ ઝીંકી ચમચી કાઢો. અને મિત્રો, આ ભાઈ આપણે નાગેશ્વર ભગવાનનું મંદિરનું મંદિર છે, એમાં ચમચી કાઢીને મૂકી દે બધા. અને આ જે મંદિર છે ભગવાનનું, અને અહીંયા લોકો બધા લાઈનમાં ધીરે ધીરે પ્રસાદ ગ્રહણ કરે છે અને મંદિરમાંથી દર્શન કરીને બધા લોકો આવે છે. આવી આવીને પછી આ બાજુ એ પ્રસાદનો લાભ લે છે. જ્યાં બધા માણસો છે, કોઈ અહીંયા નીચે જમશે, કોઈ ઊભા ઊભા જમશે. અને આ લોકો અહીંયા લાઈનમાં લોકો બધા પ્રસાદની ગ્રહણ કરે છે. હરિભક્તો છે બધા અને સરસ મજાનું સુંદર કાર્ય હાલે છે. ભગવાનની દયા વગર સાહેબ આવું કામ થાય નહીં. આ કેટલું સરસ કામ હાલે છે. જો ભક્તો, આ ભક્તોની ભીડ.
લોકો અહીંયા શાંતિથી લાઈનમાં પ્રસાદ ગ્રહણ કરે છે અને આ લાઈન જુઓ, ધીરે ધીરે લાઈન ક્યાં પહોંચી જાય છે. ઠેઠ આ લાઈન બહુ દૂર સુધી પૂગી ગઈ છે. બધા માણસો શાંતિથી પ્રસાદ ગ્રહણ કરે છે અને લોકો લાઈનમાં શાંતિથી ઊભા છે. આ નાગેશ્વર મહાદેવનું મંદિર છે. આ બધા યાત્રિકો છે, દેશભરમાંથી યાત્રિકો અહીંયા આવે છે, ભારતભરમાંથી આવે છે. બરાબર. આ લોકો બધા અહીંયા લાઈનમાં ઊભા છે. સરસ મજાના બધાને લાઈનમાં વારો આવે છે અને બધાય પ્રસાદ ગ્રહણ કરે છે. બધા નિઃશુલ્ક પ્રસાદ ગ્રહણ કરે છે આ નાગેશ્વર ધામ. મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. મિત્રો, આ પાછું સરસ અહીંયા ખીચડીનું વિતરણ ચાલુ થઈ ગયું છે. ઓલી બાજુ તો હતા અહીંયા તો બરાબર છે. અને આ લોકો પ્રસાદ અહીંયા બધા યાત્રિકો પ્રસાદ ગ્રહણ કરે છે અને બધા લોકો અહીંયા પ્રસાદ ગ્રહણ કરે છે. મિત્રો, આ નાગેશ્વર ધામ આ ખીચડીનો અત્યારે ત્રીજો ટોપ અમે લઈ આવ્યા છે. લગભગ સો કિલો ઉપર હવા દોઢસો કિલો ખીચડીનું વિતરણ અત્યારે બધા થઈ ચૂક્યું છે. અને આ સ્વામિનારાયણ ભગવાનની ફરાળી ખીચડી લોકો ખૂબ બહોળી પ્રમાણે આનો લાભ લે, પ્રસાદ ગ્રહણ કરે છે. અને જો આ લોકોની કેટલી પેલી ભીડ છે અને કેટલો લાભ લે છે. આ નાગેશ્વર ધામ છે અને લોકો અત્યારે જ પ્રસાદ ગ્રહણ કરે છે. અમારા ભગત અહીંયા ચમચીનું વિતરણ કરે છે અને આ બધા લોકો અહીંયા લાભ લે છે. બરાબર. અહીંયા પચાસ પચાસના કિલો ખીચડીના ટોપ અડધી કલાક રહેતા નથી, ખાલી થઈ જાય છે. આ નાગેશ્વર ભગવાનનો પ્રતાપ. જય નાગેશ્વર ભગવાન.
તો મિત્ર મહાદેવ હર. તો આ રીતે આપણે શ્રાવણી અમાસ નિમિત્તે બધા હરિભક્તોને સ્વામિનારાયણ ભગવાનની ખીચડી કરાવી અને આપણે ધન્યતા અનુભવી છે. તો ભગવાન મહાદેવ અને સ્વામિનારાયણ ભગવાન બધાની ઈચ્છાઓ પૂરી કરે એ સાથે મારા બ્લોગને વિરામ આપીશું. આવતી વખતે પાછું કંઈક નવીન હશે તો મારે યુટ્યુબ ચેનલ ગોપાલ મોબાઈલ બાવીસ બાવનમાં જણાવશું. મહાદેવ હર, જય સ્વામિનારાયણ.